ગઈકાલે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સોળસો પચાસની ઉપરની સપાટીએ વીસ કિલોના સારા કપાસના ઊંચામાં ઊંચા ભાવ બોલાયેલા હતા. દસ કલાક પહેલાં જ અમારા અખિલેશભાઈની મેથાણ જામજોધપુરથી કોમેન્ટ હતી કે અમારે ત્યાં સોળસો પચાસ રૂપિયા જેટલા કપાસના ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ગુજરાતમાં અતિ સારો કપાસ હોય તો ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી લઈને સોળસો પચાસની વચ્ચે પણ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને કોમેન્ટ અને ફોન દ્વારા ખેડૂત મિત્રો કહી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરસરાભાઈ, સોળસોમાં તો અમે આપી દીધો છે, સોળસો વીસ, સોળસો પચીસ અને અમુક જગ્યાએ સોળસો પચાસ સુધીના ભાવો પણ ગામડે બેઠા અતિ સારો કપાસ હોય તો વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે ચાલી રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં આજે ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ કપાસના નીચા તેમજ ઊંચા જોવા મળી રહ્યા છે અને કેવી વેચવાલી જોવા મળી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો આગળ.